હેલો ઇન્સ્ટા અને યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? જલ્દીથી જલ્દી ફોલો કરો.
ઓય, ટાઈટ કેવી પડે, મારું નાકેય બંધ થઈ ગયું.
તું એ વિચાર તોય તારું નાક જ બંધ થયું, જીભડો જ બંધ થયો જ નહીં. અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ઓય, આ રૂમાલ ક્યાંથી લીધો?
ઘરમાંથી.
ક્યાંથી લીધો? અહીંયા મેં કીધો ને. ઓય, આ ગ્લાસ ક્યાંથી લીધો?
પાણીયારીથી.
ક્યાંથી લીધો? અહીંયા મેં કીધો ને.
હા, હવે મેકું હું.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
હાલ ઊભી થા.
પચા ચા લઈ જાવ હોય તો કો પણ.
હાલ ને, તું ઊભી થા ને. હાલ, હું હે ને તારા ભાઈ એમના ઘરેથી લાવ્યો હતો ને, એટલે ત્યાં તને મીકી જાઉં. અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં હો.
હું જ્યારે હોય ત્યારે મોઢું સડાઈને જ બેઠા હોય. ચારક ચારક દાંત કાઢતા રે, તમને ખબર છે?
શું?
ચારક ચારક દાંત કાઢવાથી લોહી વધે.
હા હા, આમાં તારો જ ફાયદો છે ને.
આમાં મારો શું ફાયદો?
પણ પીવાનું તો તારે જ છે ને. ઓય, એક વાત પૂછું?
પૂછો ને.
તું કેટલું ભણેલી હો?
બાર.
બાર ભણેલી હો ને, તે એક પ્રશ્ન પૂછું, આવડશે ને? રાવણને કોઈને માર્યો?
રાહુલ ગાંધી.
ये सत्य नहीं, ये सत्य हो ही नहीं सकता।
પપ્પા, એક પ્રશ્નનો જવાબ નથી આવડતો.
શું નથી આવડતો?
મોટી જીભવાળું પ્રાણી કયું છે?
મને ના આવડે, એ પછી લેવું મારે. ઈ તમારા આમ અમુક જઈને કેવું.
તારે અહીંયા ઊભું રહેવાનું બાણા ભાઈ કે અહીંયા અહીંયા ઊભી રહે, ત્યાં જ ઊભી રહે ને. તો પાણી પીતી પીતી આમ કર, મારે સામું જોવાનું. ઘડીક રે, પેલા મને આ જોઈ.
એવું ચા બનાવતી હતી ને ગેસનો બાટલો ફૂટી ગયો.
તો સુલો હળગાઈ નાખ.
ઈ સુલા બુલા હળગાવતા મને ન આવડે હો.
આખું ઘર હળગાવતા આવડે છે ને એક સુલો હળગાવતા ન આવડે?
ચીમામાં ઉતરેલી કઢી જેવું મોઢું છે.
હોય જ તે નહીં. નથી તમે દારૂ પીતા, નથી તમે જુગાર રમતા, નથી કોઈની હારે તમારે લફરા.
ઈ તો સારું કહેવાય, તારા મમ્મી પપ્પાને એટલો ડાયો જમાઈ મળ્યો.
કારેલા મારે બાજુ તો બાજુ ક્યાં કારણે?
કેવા બૈરા કપાતર પાક્યા હે.